ખેડાના કઠલાલની ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સ સ્ટાફની સરાહનીય કામગીરી સામે આવી છે. તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કઠલાલ એકસો આઠ એમ્બ્યુલન્સને સવારે દસ વાગીને પાંચ મિનિટે એક કેસ મળ્યો હતો. બોર્ડની પરીક્ષામાં બે વિદ્યાર્થિનીઓને ચક્કર આવવા અને વોમિટિંગની તકલીફ થઈ હતી. કેસ મળતાની સાથે જ તાત્કાલિક કઠલાલ એકસો આઠ એમ્બ્યુલન્સનો હાજર સ્ટાફ ઈએમટી કિશનભાઈ તથા પાયલોટ દેવાંશુભાઈ ઘટના સ્થળે તાત્કાલિક જવા રવાના થયા હતા. નડિયાદ એસટી નગર શ્રી સરસ્વતી હિન્દી વિદ્યા મંદિર શાળામાં બોર્ડની દસમા ધોરણની પરીક્ષા આપતી બે વિદ્યાર્થિનીઓને પેપર આપતા લખતા લખતા અચાનક જ ચક્કર અને વોમિટિંગની તકલીફ થતાં હાજર સ્ટાફ શિક્ષકોએ તાત્કાલિક ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ કરીને બોલાવેલ હતી. એકસો આઠના સ્ટાફે સ્થળ પર જઈ સ્કૂલમાં બંને વિદ્યાર્થિનીઓને તપાસ કરી પ્રાથમિક સારવાર અને ઓઆરએસ આપી અને પુનઃ પેપર લખવા માટે બંને વિદ્યાર્થિનીઓ સ્ટેબલ થઈ ગયેલ હતા. ત્યાંના હાજર સ્ટાફ, શિક્ષકગણે અને હાજર પોલીસ કર્મીઓએ કઠલાલ એકસો આઠ એમ્બ્યુલન્સના સ્ટાફની કામગીરીની પ્રશંસા કરી અને કિશનભાઈ તથા દેવાંશુભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને એકસો આઠ ઇમરજન્સી સર્વિસનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. સતીશ ક્રિશ્ચિયન, Divyang News, Kheda.